જય માતાજી મિત્રો, આપણા ઘણા સમયથી વ્લોગ આવતો નહોતો અને આજ વ્લોગ ચાલુ કર્યો છે અને ખર્ચો ઘેર પાડી દીધો છે કિશનભાઈએ, બતાવી દઈએ બરાબર. અને કિશનભાઈ આજ લાયા છે, ખર્ચો પાડ્યો. જુઓ સ્ટેન્ડ લાયા છે આજે.
એમ નહીં, એમનો પાર્સલ રાખવાનો
જોઈ રે
હા, એ થાય ને.
કિશનભાઈ ઈવાની ચેનલ માટે સ્પેશિયલ લાયા છે સ્ટેન્ડ એરિયા, રેસીપીનું ઈવન ચેનલ ચાલે છે એના માટે.
એમ નહીં, એમ તો આપણે
અને
સેટિંગ આવી જાય, પરફેક્ટ આવી જાય. જો ઊંચું કેટલું થાય યાર, તો જ્યાં હોય ને તો સેલ્ફી લેવી હોય તો ચાલે.
અને જો કેટલો લોબુ થાય, હજી તો ટાઈ જ કરી.
એટલી તો જ્યાં હોય ને સેલ્ફી લેવા જાય.
હા, અને આજે ઘરમાં શું બનાવ્યું છે બતાવી દઈએ.
હવે ફોન આમ રે તો તમે
એ આવું કર્યું યાર.
અરે એ કોથમીર બોથમીર આલો.
સ્ટેન્ડ લાયા ને એમાં હરખમાં આવી ગયા તે કોથમીર બોથમીર વેરી નાખી ગોવાને.
જોજો ને.
તો મિત્રો આજે ઘરમાં શું બનાવ્યું છે કિંજલ ઈવને આપણે બતાવી દઈએ. શું બનાવ્યું છે?
તુવેરો બનાવી, તુવેરો,
મોના પૈસા ના દેવાય તરત
હા,
તુવેર ટોઠા.
જ. પેલા ચેક કરો વાંચું.
તુવેર ઠોઠા બનાવ્યા.
યસ,
આજે જુઓ મિત્રો તુવેર ઠોઠા બનાવ્યા છે. અને આવું કરો.
ઘણા દિવસ પછી આપણે આયા માર્કેટમાં.
હા હા, ઘણા દિવસ થઈ ગયા આપણા બ્લોગમાં હું ગણપતિનું ચાલતું હતું ને એટલે એ આપણો મેળ આવતો નતો.
ગણપતિ હતા
હા
તે હું ગણપતિમાં ટાઈમ જ નતો રહેતો યાર, એટલે હા તૈયાર થવા.
તૈયાર કરવા.
ગણપતિ જોવા જવા ના હોય, 12 મહિનામાં એક વખત આવે.
હા, તો મિત્રો હવે રેગ્યુલર આપણો બ્લોગ આવતો રહેશે બરાબર, અને જોતા રહે. અને હવે આપણે બતાવી દઈએ છીએ. જો બ્રેડ ગરમા ગરમ બ્રેડ ને તુવેરો ગરમા ગરમ.
અડધી બ્રેડ ને અડધો પાવ, અલગ અલગ લાયા, બ્રેડ લાયા ને પાવ લાયા.
પાવ એના માટે
એમાં ખાવ તમારા ભાઈ નવું નવું લાવો.
રેસીપી ઓન અલગ રેસીપી.
હા, રેસીપી વિડીયો લેવાનો તો યાર.
તો એના કઈ દાબેલી બનાવી દીધી હોત તો
દાબેલી ખાવી ને કાલે બનાવીશું ચાલો.
કાલે બનાવ, કાલે હો,
કાલે બ્લોગ આવશે દાબેલીનો બરાબર. અને જમવા બેસી ગયા છે આપણા પૂરાભાઈ, જોઈ શકો છો તમે.
બહુ ટાઈમ પછી.
બહુ ટાઈમ પછી.
સોરી,
અને સોરી, કેમ સોરી?
વીડિયો નતા આવતા એટલે
તો પણ પગાર આલો.
એવું ના હોય.
હા,
ચાહકો આપણે વધી જાય.
પેલી પીન પડી હતી તમારે અંદર મેં પકડો કે તમે પીન તો લઈ ગયો કે જે.
અરે આવો.
આવા ને આવા કોમ કશું એકે આમ સારા જ ના હોય.
એટલે પાવ સીધું જ કાપો કે યાર, આમ તાકી રહ્યા બીજી બાજુ અને કાપી પાવ જો ક્યાં.
જો એવું બધાને ઉધરસ તાવ મટી ગયો, હવે કલ્પેશભાઈનો નંબર આવ્યો.
આપણે બીમાર છીએ પણ તોય આપણે બોલવામાં હોય ને.
ના.
કલ્પેશભાઈ પડ્યા છે બીમાર,
સાચી વાત. હા, ઝાડા થઈ ગયા હી, થોડો થોડો તાવ આવે છે, થોડા થોડા ચક્કર આવી હી અને થોડા થોડા શરદી થઈ ગયા હી.
થોડા થોડા લેટ આવે છે.
નહીં, કપો કહેતો ખબર
હા, અને બે દાડાથી તો હે ને પછી કહું પછી કહું.
તઈ ખબર છે કે
મિત્રો, બીમાર હું પડ્યો છું ને એટલે દવા બતાવી, એટલે પોતે બીમાર પડે ને તો હું બાટલીઓ લાવતો હતો.
તો હેલ્પ કરવી પડે એકબીજાને એમ.
અને ઘેર જવાનું
અને એટલે ઘેર જવાના પાછા અમે હાથે ખાવાનું બનાવીશું,
એટલે આપણે પાછા ચમચા અકળાઈ ગયું.
બસ પાછા પેટથી કમ્પ્લીટ અમે ચમચા હલાવતા થઈ જઈશું. બરાબર.
અઠવાડિયું હતા ને.
હા, અઠવાડિયા માટે ઘેર જવાના છે.
કાપા આ
બોલો, ઘરનું ટિફિન બા ઘરે બનાવીએ એટલે કે બહારનું ટિફિન ભાવતું નહીં.
ના, આ વિદુને એવું કરે ખબર, બપોરે હજી વિશાલ ના આવું બધા ફૂલ હોય ટિફિન કોઈ નહીં કરતું જ નહીં.
હા, આપણું કોઈ ના નહીં પાડે.
બોલ ભૂરા કરશે.
ના,
પેલા આશા ભાભીની રે ને એટલે ટિફિન બનાવે છે.
એ કરો બધા આપણને ના ના
ભૂરા આવો તો ના હોય, તમે લઈ લીધું પછી ઢોકું તો પડે જ નહીં યાર.
રોકવાનું નહીં,
ગરમ જ સૌ ડબલ વાર ગરમ કરો.
રોકવાનું નહીં.
ઠંડુ તો થઈ ગયું,
ઠંડુ થઈ ગયું, ગરમ કરો તો પેટથી આપણે ચો ગેસ ભરા ને.
એવું નહીં પછી ચાલશે. બોલો ઠંડુ.
તો ના કરતી મોડા કરતી ગરમ કરીને શું કરવાનું?
ના ના, કર નાખ, કર દે હેડો, એટલે પછી ખાઈ જ લઈએ.
તમારા ભાઈના હજુ હાથ પગ ધોશે પછી માતાજીની દીવાબત્તી કરશે.
વાહ વાહ વાહ,
આપણે જવાના છીએ ઘેર ફ્લાઇટમાં.
ક્યારે?
નવરાત્રી ટિકિટ કઢાઈ દીધી.
હા,
ઓહો, નવરાત્રી
ફ્લાઇટમાં ઘેર જવાના
ના,
તો અમે હું ગુના કરે? અમારે
તમે તો એસટી માં મોકલાઈ દેવા દાણા ખાવો પડે.
હું કોઈ હું તો નહીં, મેં કોઈ ફોટો પાડે નહીં ફ્લાઇટમાં, હું નહીં પાડતો.
હું પૂરા એક વખત હું આવી હતી ને,
અને આર્યો
લઈ ગયો નહીં.
નહીં, આ તો લઈ જતો જઈ
હું કદી નહીં બે, હું નહીં જઈ ફ્લાઇટમાં, નહીં જઈ.
હવે જઈએ
તો
જાઉં તો કલ્પેશભાઈ ફોન લઈને જાઉં ફોટા પાડવા, કારણ કે આપણે તો ફોન ડીમ એટલે.
દિવાળી ફ્લાઇટમાં.
કે ફોન ડીમ? ફોન ડીમ નહીં, પણ તમે બદલાવતો નહીં કે ફોન ડીમ અમારો.
કયો ફોન ડીમ કે? આ જોજી, આ જોજી, આ જોજી,
ના, આ
આ ફોન ડીમ, આ ફોન ડીમ છે, એકે બાદથી લાગે.
ડીમ નહીં.
હજુ નવો લાયા હા કાલ.
તાર
હા, એવું તો નહીં, પણ ભૂરાના ભૂરા જેવી સોચ તમારે આઈફોન.
ના, મારી તો ચાપવાની નહીં હો.
કિંજલને લાવવાનો છે આઈફોન, એટલે દિવાળીએ છોડાવવાનો હોય. તમે બ્લોગમાં ભલે રહેજો, પછી એની બ્લોગ ચાલુ કરશે.
પછી તમારા બધા મને કહેવાય આમ પછી
હા હા હા,
લે સારું.
મેં તો લીધું, પકડ તો ખરી, હું મેં તો કરી.
તો મિત્રો, અમારા ઘરમાં ફોન અમે છીએ 4 જણો અને ફોન છે 8, બરાબર?
માર્કેટ ચાલુ ફોનનું.
હા, અને ફોનનું માર્કેટ છે આખું.
ગણતરી ચાલુ. ફોનનું ગણતરી ચાલુ.
જો આ ત્રણ તો મારા જ છે,
જો,
આ ત્રણ પણ હું વાપરું,
હા,
ફોનની ગણતરી ચાલુ.
અને એક અને ત્રણ તમારા ભાઈના, આ એક ભૂરાનો અને એક તમારા જોડે, એટલે 8 ફોન.
અને આ 4 જણા આવીએ ને 8 ફોન અને બે બે ફોન બધા રાખી તો આ કે અમારો ફોન મંદો.
ચાર.
અને પેલો ડબલો તો ગણતો જ નહીં ડબલો.
હું તને જો આ ફોનમાં ચાર્જિંગ પતી જાય એટલે ઓમાં જોવાનું.
સ્પેશિયલ સ્પેશિયલ વ્લોગ જોવા માટે જ આરી રાખે બે ફોન
અને પેલો યુટ્યુબ માટે, પેલો યુટ્યુબ માટે.
ઓવા સ્પેશિયલ યુટ્યુબ માટે અને રેસીપી માટે, ગુજરાતી રેસીપી
સ્પેશિયલ યુટ્યુબ. હા, એ બધી ચેનલો માટેના બધા ફોન હી અલગ અલગ.
અલગ અલગ, અને બે ફોન
એટલે
આપણ ઘરમાં 10 તો સબસ્ક્રાઈબ આપણે.
પર્સનલ જોવા.
હા,
હજુ ઘરના ગણીએ તો જુદા, હેતલનો, પપ્પાનો. ઓમ નમો મા કાલી રૂપમ દયા કરો. તમે તો આ બે નગ નહીં બે આવી.
એક બાજુ ચાલે છે પૂજા
હા, બે પડે ખાવા.
જો.
એક બાજુ ચાલે પૂજા ને એક બાજુ ચાલે લોક ને એક બાજુ ચાલે છે જમવા.
હા, અને કિંજલ બેસી જશે જમવા માટે.
કદી આસનિયા વગર ખવાય જ નહીં, પાપ લાગે.
પેલા લેપરમાં બેસતા હતા, હું આસનીયો હતો.
આ ઠંડુ નહીં બહુ પડી એટલે શરદી થઈ જાય.
હા, અને શરદીના લીધે એ આસની લઈ અને કે આસની વગર ના બેહાય. પેલા લેબ પણ બેસતા હતા.
હું તો ઘરમાં મોજા પહેરે હોય તો હમણાં કાઢ્યા, પલળી ગયા હતા ને
નહીં, અને આ નવો લાય કાળો કાળો.
અને આ કિશનભાઈ કોઈક બતાવી. હા, આ જો, હજી તો મોજરી લાયા યાર, અને હજી તો બાબુ બોક્સ ભરેલું.
હજી પેલી તો પડી ડબલો નહીં પડે. કિંજલ,
હા, મોજરી લાયા જો. આ સફરજન તો કોઈ ખાતું જ નહીં.
કિંજલ, પેલા નવા ચપ્પલ છે તારો.
આ બે વાતે વળે અહીં પેલા બોલાવી કઈ ના ચંપલ કઈ.
પૂરા એમ કે હા, પૂરા એમ કે અમે જતા રહેશે તો મને ફાવશે નહીં, એટલે એમની વાતોમાં ઇન્ટરેસ્ટ લીધી. હું કહું
કોને કહું ચંપલ તો દ્યો.
એ તો મૂકી દો, પેકિંગ તો કર.
પેલો ખાતા ખાતા ઊભો થઈને જો પેલો ચંપલ બતાવવા માટે સ્પેશિયલ જો
આવું જેલ લગાવવાનું.
પેકિંગ કરી
જેવું લગાડ.
નવું લાયા ને.
ઓ, નવું લાયા નહીં મેં.
જો હા
બદલાવ ચેન્જ આવી ગયો થોડા દાડા.
ચેન્જ ચેન્જ, બધું ચેન્જ થઈ ગયું. હવે તો હું લાવવાનું ખબર છે ને?
સાચી વાત છે. ઓલા
એક વસ્તુ તો હું બતાવી પછી.
એવું બધું કાશું બધું વસ્તુ લાવી દીધું હોય, પણ બ્લોગ બંધ હતા એટલે કશું બતાવીએ કે નહીં. અને હવે રેગ્યુલર આપણો બ્લોગ આવતો રહે, બરાબર? સપોર્ટ કરજો. અને હવે બે જઈએ છીએ અમે જમવા માટે. કિશનભાઈ થઈ ગયા છે તૈયાર.
બોલો, અત્યારે ખાતા ખાતા મને ઊભી કરી, પછી હું નહીં હોય એટલે બધું નહીં હાથે નહીં પડે યાર.
યાદ આવશે અમે તો શું
એ દાડે તો હું હશું. હા, ચલો આ લાવો, આ લાવો.
એવું તો મારી કમી નહીં પડે તમારે તો. હમ તો પછી રાતે અઢી વાગે જાય હંકાત હંકાત નવરાત્રી નવરાત્રી કરી.
તો મિત્રો હવે કિંજલ અને કિશનભાઈને બધા હવે જમવા બેસી જઈએ છીએ હવે એક હાથે, બરાબર?
તમારા વાટકામાં ગ્લાસમાં કાઢી શાક કે વાટકો
વાટકોમાં થાય.
લાજુમાં તપેલી આવી. સોરી સોરી સોરી, બોલતા નહીં.
ચમચી લાવજો, ચમચી.
પૂરા ચમચી આપજે.
ચમચી યાર, એટલે નહીં બાજુ પડી.
હા, વાંધો નહીં.
હું ખાવા બેઠી ભૂરા. મેં શું કરી કહો તમને ખબર? શું કરી?
મસાલો વધારે પડી ગયો તે પી જઈ.
ના રે, એટલી તો પીધી, ઘૂંટો જ નહીં પીધી કોઈ. કલ્પેશ નહીં ખબર હે. મેં ઘૂંટો જ પીધી હે. એટલે ચમ ઘૂંટો પીધી ખબર? પછી તમે એમ ના કહો ને કે દૂધ પી દૂધને તાર ફાટે.
તો ફાટી જશે, કશું ન થાય.
આઈડિયા જબ્બા આપણે પણ મેળ આવવાનો નહીં.
દૂધ નહીં યાર. આ તુવેરોમાં દૂધ ના પીવાય.
લેતા આવો, લેતા આવો ને લેતા આવો ને
એ પડી. હું તો મૂકી દે.
ના ના, એ પૂરો પતી જાય.
આટલી બધી આપણે ના
જો બીમાર પડો ને તો ખાવાનું જ ના ખાઓ ને તો પછી વધારે બીમાર પડો.
સલાહ આલુ યાર, જુઓ સલાહકાર. અને સલાહકાર જુઓ, સલાહ.
મને આવું કહેતા હતા પપ્પા.
ક્યાં પપ્પા?
આ સેવ તો આલી દે મને.
તો સારી બની.
સરસ છે, સરસ.
તમે શું ખાધી?
સરસ છે, સરસ બનાવી છે. તમે ખાઓ યાર, તમે શરમ ના રહેશો.
વેફર.
લો લો લો
ના ના, લો ને તમે, લો લો ને, તમે ભૂખી ના રહેશો.
લો, તમે લો. હવે કોઈ નહીં ખાવાનું, લે બધો ખાઈ લઈ. મને રમ પડે અલ્યા.
ભૂખી મરી
માપનું હો, માપનું.
ના, એકલો લઈ લો.
આમાં તો થોડીક જ હો, થોડીક જ.
હા, થોડી જ
અમે નહીં ખાવાનું.
હા, લઈ લે બધો.
ના, ના, તો ભાઈ ના તો
મારા આવવાનું નહીં, હું મોદો.
મોઢા એટલે ખવડાવવું જ પડે ને.
હમ. તુવેરો ખાવાનું તો ઘેર ખેતરમાં મજા આવે.
હા,
આપણે દિવાળીએ ઘેર જઈએ ને, આપણે દિવાળીએ ઘેર જઈશું ને એટલે આપણે બનાવીશું, બરોબર?
બ્રેડ બ્રેડ ના હોય, બ્રેડ બ્રેડ ના હોય, એકલી તુવેરો જ હોય.
આ પછી ચેતન છે.
આપણે ખેતરમાં, આપણા ખેતરમાં જઈ અને દિવાળી આપણે તુવેરો બનાવીશું, બરોબર? અને આપણે એવો મજા
પણ તુવેરો તો આ બ્રેડ ખાવાથી એના કરતી એકલી ખાવાય હારી.
તો આવો ના કરવાનું તો લેબુ લાવે. આ ભેગો દેશી ખાઈ જા, પતી જાય યાર.
મરવું હોય.
તમારા ભાઈ છે. મેં તમારા ભાઈને કીધું રોટલી બનાવો ને કે ના, રોટલી કીધું ઘરે બનાવી.
ના, રોટલી ના ખવાય.
એકલી તુવેરો ખાજો.
અમે પેલા એકલી જ ખાતા.
હા.
હા,
No, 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 no.
હોય કે બ્રેડ ને બ્રેડ ઘેર તો તુવેરો બનાવી એકલી ફેરા,
હમ.
એકલી તુવેરો
પૈસા વગર નહીં બને.
જબા બનાવી હતી. હું થાળી ભરી ભરીને ખાધી.
યાદ હે પૂરા?
ઓવે.
તું હતો બોલા.
હમ.
હા.
લઈ લે રોટલી.
હમ.
બાય કરી દી.
જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ, બાય.
જમી લ્યો.
હા, અને હવે બ્લોગ ના આલીએ છીએ વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું.